હે શ્રીજી, તમારી કૃપા થકી આજ ચમક્યા મારા ભાગ.
અને તમામ હરિભક્તો, સંતો, ભક્તો, સંતોકી બહેનો અને એરિયા વાઇઝમાંથી પધારેલા તમામ ભક્તોને મારા ભાવથી ને પ્રેમથી જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને બધા? હે મહારાજની કૃપાથી જો બધા તમે અહીંયા કને પહોંચી આવ્યા છો. ભગવાન તમને બહુ બળ આપે છે, શક્તિ આપે છે. દરરોજનો સમય, આખો મહિનો પાછો, અને અલગ અલગ એરિયામાં તમે એ પહોંચી જાઓ છો. એટલે આ મહારાજના બળ સિવાય કંઈ થતું નથી. જો શ્રીજી મહારાજ બળ આપે ને ત્યારે જ થાય છે. ભક્તો, આ સ્વામિનારાયણ ભગવાન, સ્વામિનારાયણ મહામંત્રનો મહિમા અતિ અજોડ મહિમા છે. હે જ્યારે આપણે એનો મહિમા સમજીએ ને, હે ત્યારે એનો મહિમા સમજાય, પણ મહિમા સમજ્યા વગરનું એ નકામું છે. ખાલી નામ લઈ લઈએ પણ મહિમા વગરનું નામ લઈએ તો હે અજોડ મહિમા છે. ડગલે ડગલે મહારાજે કીધું ને કે ભગવાનના તરફ આપણે એક એક ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આટલો ભગવાનનો મહિમા છે. એક રાજા હતા ભક્તો, એ કાશીના રાજા હતા. એ રાજા, એનું નામ અનુપ રાજા હતું, અનુપ રાજા હતું. એ કાશીના રાજા અને ઈડરના રાજાની દીકરી ત્યાં કને પરણાવેલા. પણ એ સસરામાંથી જ્યારે એ દીકરી સાસરે ગયા ને ત્યારે શું લઈને ગયા છે કરિયાવરમાં એના માતા પિતાએ? હે એના માતા પિતાએ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ અને સત્સંગ આપેલો હાથે હો. સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિને સત્સંગ આપેલો કે જા દીકરી, તું ગમે ત્યાં જાય, ભલે રાજાને ઘરે જાય છે, પણ ભગવાનને છોડજે નહીં. સમય જતા ભક્તજનો, જ્યારે આ દીકરી પણ ઉંમરલાયક થઈ છે, એ સમય જતા સમય જતા એ દીકરીને ત્યાં રાજાની કુંવરીનો એક જન્મ થયો છે. એ એ દીકરી પણ ઉંમરલાયક થવા લાગી છે. વાલા ભક્તજનો, એક દિવસ રાજા છે ને એ મૃગિયા કરવા નીકળ્યા છે. ક્યાં ગયા છે? મૃગિયા કરવા માટે તો નીકળ્યા છે, પણ મૃગિયા કરતા કરતા એ મૃગિયા કરવાનું તો બાજુમાં રહ્યું, પણ એનો પણ સમય આવી ગયો, નજીક આવી ગયો કે એનું પણ મૃગિયાનો સમય આવી ગયો છે. અને સામેથી સાવધ આવે છે. સાવધ તો આવ્યો, પણ એની સાથે કેટલા સૈનિકો સાથે હતા હો, ચાર પાંચ સૈનિકો સાથે હતા અને એક અંગરક્ષક હતો. અંગરક્ષક હતો ને જ્યારે સાવધ બાજુમાં આવી ગયો ને ત્યારે વાલા ભક્તજનો આ રાજાને આ જે અંગરક્ષક હતો ને એણે બચાવી લીધો. એણે એટલો બધો સાવજને છીનભીન કરી નાખ્યો કે જેથી કરીને આ રાજા બચી ગયો છે. બચી તો ગયો, પણ જ્યારે વાલા ભક્તજનો રાજા રાજી થાય ને ત્યારે કંઈક માંગવાનું કહે. હે, ત્યારે રાજાએ કીધું કે અંગરક્ષકને કે તને તારા ઉપર રાજી થયો છું, કારણ કે તે મારા આજે જીવ બચાવ્યો છે, તો તું જે કે ને એ હું તને દેવા માટે તૈયાર છું. પણ વાલા ભક્તજનો, અંગરક્ષક દરરોજને માટે રાજાની સાથે રહે છે અને રાજાની કુંવરી એટલી રૂપવંતી હતી અને એટલી ગુણિયાલ, એકદમ ભગવાનના ભક્ત હતી હો. પણ જ્યારે રાજ કચેરીમાં જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે અંગરક્ષકે એટલું કીધું હે કે રાજન, બીજું તો મારે કાંઈ નથી જોતું, પણ તમારી દીકરીનો હાથ મને સોંપી દો, એ મારે જોઈએ છીએ. એ બની શકે? હે, પણ વાલા ભક્તજનો, રાજા તો બોલે ન બોલે, પણ એના પહેલા દીકરી બોલી ગઈ હો. દીકરીએ કીધું કે ચોક્કસ તમારી સાથે આવીશ, તમારી સાથે લગ્ન કરીશ, પણ એક શરતે. શું શરત? કે છ મહિના સુધી એક રૂમની અંદર બધી વ્યવસ્થા કરી આપશો, પણ એક રૂમની અંદર છ મહિના સુધી હે એક સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ અને માળા, આ મંત્ર જાપના તમે છ મહિના પાઠ કરો ને, છ મહિના મંત્ર જાપ કરો તો તમારી સાથે હું પરણું. આ અંગરક્ષક તો એ કરવા માટે પણ તૈયાર થયો છે કે છ મહિના તો હમણાં જોત જોતામાં નીકળી જશે. અને જ્યાં રૂમની અંદર મહિનો થયો, બે મહિના થયા, મંત્ર જાપ કરતા કરતા બે મહિના થયા ને ત્યાં તો આ અંગરક્ષકને એટલી ભગવાનમાં લગ્ની લાગી ગઈ, એટલી ભગવાનમાં લગ્ની લાગી ગઈ કે આ વિષય વાસના બધી દૂર થઈ ગઈ અને ભગવાનમાં મને જોડાઈ ગયું ને સીધા બહાર આવ્યા હો. આવીને કીધું એ કે મારે બસ હવે ભગવાનની ચુંદડી ઓઢી લેવી છે, મારે હવે ક્યાંય જવાની જરૂર નથી, તારી સાથે પરણવું નથી અને મારે ક્યાંય બીજાની સાથે પણ નથી પરણવું, પણ એક ભગવાનમાં એટલી લગ્ની લાગી ગઈ છે, ભગવાનમાં એટલી માયા લાગી ગઈ છે કે બીજું બધું મને હરામ થઈ ગયું છે. વાલા ભક્તજનો, એ આ એક એણે મહિમાથી નતું નામ લીધું, એ પણ કહેવાની ખાતર નામ લીધું હતું, તો એ ભગવાને એની એક ભગવાન માયા બની ગયો ને ભગવાન માયાનો જિંદગી કાઢી નાખી. વાલા ભક્તજનો, આપણે તો ભાવથી ને પ્રેમથી આખો મહિનો અખંડ મંત્ર જાપની ધૂન શરૂ કરીએ છીએ, તો રાખીએ છીએ, તો ભગવાન આપને અક્ષરધામની પ્રાપ્તિ કરાવશે કે નહીં કરાવે? હે, ભગવાનના પ્રાપ્તિ, ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ ગઈ હો. વાલા ભક્તજનો, આટલું વહેલું વહેલું આ પ્રભાત ફેરીમાં આવું કઈ સહેલું છે? સહેલું છે? કેટલા વાગે પ્રભાત ફેરી નીકળે છે? ટાઈમ છ વાગ્યાનો. અને દરરોજને માટે તો તમે છ વાગે ઉઠતા હશો કે નહીં ઉઠતા હો, કારણ કે આ મુંબઈની અલબેલી નગરી છે, કાંઈ છ વાગે ને ઉઠો ને તમે પહોંચી શકો? હે, નાય ધોઈ પવિત્ર થઈને તમે આવી જાઓ છો. ચાર વાગે ઉઠતા હશે, કોઈ ત્રણ વાગે ઉઠતા હશે, ત્યારે આ બધું ભેગો થઈ રહે, ઘરનું કામ હોય. પણ વાલા ભક્તજનો, આ જે આત્મબળ અને મહારાજનો મહિમા સમજાય ને એ ત્યારે આ કામ થાય છે ને ત્યારે વહેલા વહેલા આપણે અહીંયા કને પ્રભાત ફેરીમાં પહોંચી શકીએ છીએ. એક મહારાજનો મહિમા સમજાણો છે ત્યારે અહીંયા પહોંચાય છે. અને ભક્તજનો એ કદાચ આપણે પહોંચી તો શકીએ પણ શરીર સાથ ના આપે તો એ કેટલી મહારાજની કૃપા છે આપણી ઉપર કે આ શરીરનો સાથ છે. અને ઘરના ભક્તો જો કોઈને એમ થાય કે મારા ઘરવાળા નથી આવતા, ઘરવાળા કે છે ઘરવાળાને નથી જવાનું, ઘરવાળા કે છે ઘરવાળાને નથી જવું, પણ તમારે એવું નથી ને કાંઈ, બધા પહોંચી આવે છે ને. હે આ મહારાજની કૃપા નથી ત્યારે શું હે જોવો તો ખરા. હે આ ભગવાને જ્યારે આપણે તમે એકને એ પરણીને તમારા સસરે આવ્યા છો ત્યારે જ્યારે મહારાજને સાથે લઈને આવ્યા છો ને, મહારાજને પકડ્યા છે ને, ત્યારે આ બધા એકને મહાલ ઊભો થયો છે અહીંયા, ત્યારે મહાલ ભેગો થયો છે વાલા ભક્તજનો. નહીતર તો સૌ સૌની ઘરે ગોદડા ઓઢીને આપણે સૂતા હોઈએ, પણ આ મહારાજની કૃપાનો કોઈ પાર નથી, આ જીવની અવડાઈનો પાર નથી હો. જિંદગીભર ભગવાનનું ભજન કરીએ ને ત્યારે મહારાજ આપણી ઉપર રાજી થાય છે અને કૃપા કરે છે. આવું આત્મબળ હંમેશને માટે રાખજો, જેથી કરીને મહારાજના ધામની સૌને પ્રાપ્તિ થાય. બધાને ભગવાનના ધામમાં જવું છે કે અહીંયા કને મુંબઈમાં જ રહેવું છે? બધાને જવું છે? તૈયારી કરી લીધી? હે આ મહારાજ મળ્યા છે, આવા નરનારાયણ દેવ મળ્યા છે ભુજ ધામ વાસી. આપણે અહો ભાગ્ય છે વાલા ભક્તજનો કે જેને આ ભાગ્યશાળી જીવ હોય ને એને આ નરનારાયણ દેવ મળે ને ભુજ ધામની પ્રાપ્તિ થાય છે વાલા ભક્તજનો. નહીતર તો અનેક જન્મના જ્યારે પુણ્ય ઉદય થાય ને એ ત્યારે આ ભગવાનની પ્રાપ્તિ થાય છે, નહીતર તો લાખો ને વર્ષો વીતી જાય ને તો એ ભગવાનના ધામની પ્રાપ્તિ થતી નથી. એવું નથી કે મુંબઈની અંદર આટલા જ ભક્તો છે, અનેક ભક્તો છે, અનેક માણસો છે, પણ કેમ નથી પહોંચી શકતા? હે આપણો પુણ્ય ઉદય થયા છે એટલે તો કીધું ને, પુણ્ય ઉદય થયા પાછલા જ્યારે આ ભગવાનનો મનુષ્ય જન્મ મળ્યો છે વાલા ભક્તજનો. મુક્તાનંદ સ્વામીએ કીર્તનમાં ગાયું છે હો, મુક્તાનંદ કહે મહિમા અતિ ઘણો, જેને એક મુખે રે કવિ કેટલું ગાય, પધાર્યા અખંડ સુખ આપવા. ક્યાંથી મહારાજ આવ્યા છે? અક્ષરધામમાંથી આપને અખંડ સુખ આપવા માટે આવ્યા છે વાલા ભક્તજનો. એ સુખ આપણે લેવાનું છે અને એ સુખ કોને ક્યારે લઈ શકશું? હે જ્યારે આપણે મહારાજનું ભજન કરશું ને, મહારાજમય બની જશું ને, બધા સ્વભાવ સુધારીને જ્યારે ભગવાનની ભક્તિ કરશું ને ત્યારે મહારાજનું સુખ મળશે વાલા ભક્તજનો. પ્રભાત ફેરીમાં લાવવાનો આવવાનો લાભ અમને પણ આજે મળ્યો છે. ભક્તો, પ્રભાત ફેરીમાં એટલી મજા આવે, એટલી મજા આવે. આજ સાંજેથી ખબર પડી ગઈ હતી હો અમને, હે કે જવાનું છે, એટલો આનંદ આવ્યો. પણ કેવી એક લાઈન બંધ પ્રભાત ફેરી, હે આવી લાઈન બંધ પ્રભાત ફેરીમાં જ્યારે આપણે આવા દર્શન થતા હોય ને ત્યારે વાલા ભક્તજનો આખી જિંદગી જો આવી આપણે એક જીવનની લાઈન બંધ રાખશો ને, હે વચ્ચે કાંકરા આવે, ખાડા આવે, ખચકા આવે, બધું આવે. આ જીવનની અંદર પણ બધું આવે છે કે નથી આવતું? પણ એને પાર કરતા કરતા કેવા હાલ્યા જાય છે, કઈ નડે છે? હે આખી જિંદગી જો આમને આમ ચાલ્યા જાશો ને, ચાલ્યા જાશો ને આ સત્સંગના ધોર ઉપર, તો વાલા ભક્તજનો અક્ષરધામની અંદર મહારાજ બેઠા બેઠા આપને યાદ કરશે કે આ મારો ભક્ત મારા મય બની ગયો છે, એટલે મારે એને અંતકાળે મારા ધામની પ્રાપ્તિ કરાવવી છે. એવી ભગવાનને પ્રાર્થના કરીએ કે આવું નવું બળ મહારાજ અખંડને માટે આપતા રહે, એવી શ્રી નરનારાયણ દેવના ચરણમાં પ્રાર્થના, હરિકૃષ્ણ મહારાજના ચરણની અંદર પ્રાર્થના સહ અસ્તુ. બધાને જય સ્વામિનારાયણ. જય.